વેત નમે ને તો ભગવાન હાથ નમનારા છે. કોઈ વેત નમે ને તો ભગવાન હાથ નમે. આ ભરોસો હું જીવીને તમને કહું છું ભાઈ. હા, વેત નમે. આ દુનિયામાં બધું મળે, પણ એક વાત યાદ રાખવી કે અંતકાળે આત્માનું હગું કોઈ નથી. આત્માની હારે કોઈ આવતું નથી. હોનાના બંગલા હોય કે ગાડીઓ બીએમડબલ્યુ ને ઓડી હોય તો એ ઓડીમાં કાંઈ બેન સ્મશાન યાત્રા નહીં નીકળે, એ તો વાહાડામાં જ હારી લાગશે. હા, ગમે એટલો રૂપિયો હશે, બહુ નકરું હું તો એવું કહું છું કે જમાઈ ન કર્યા કરું, હાથે વાપરીને જાવું. કાલ કોને ખબર વાહે કે અમારે એક સાધુ કહેતા હતા કે જેટલું આવે ને એટલું સત્કર્મને સમાજના માટે વાપર્યા કરવું. વાહે એકાદા બે મોળા ચેલા થયા માળા હું ભવાડા કરે કોને ખબર. હા, એમ તમારે તે વાહે અહીંયા છોકરા હારા ન થયા તો એ પછી પૈસો બધો ક્યાં વાપરશે કાંઈ નક્કી નહીં. હા, અને એટલા માટે અંતકાળે ભગવાન સિવાય આપણું કોઈ નથી. અને ભગવાનનો સહારો, ભગવાન તો કેવો દયાળુ છે. હું તમને બધાને એક વાત વારે વારે કહેતો આવું છું, ભગવાન એક જ છે. જે નામથી તમારે પોકારવા હોય પોકારજો, ઉપલું ઈશ્વર તત્વ એક છે. આપણા ઉપનિષદો પહેલેથી કહી ગયા, એકમેવા દ્વિતીયમ બ્રહ્મ નેહ નાનાસ્તિ કિંચન. ઈશ્વર તત્વ એક જ છે, એના અવતારો અનેક થાય પણ તત્વ એક છે. અને કોઈ જો જરાક નમે તો ભગવાન એને નમવા પણ તૈયાર છે. ભક્ત થોડુંક કરે ને તો ભગવાન તો એના માટે ઘણું કરવા તૈયાર છે. અને એટલા માટે ભક્તિ મારા આજે અર્જુનનો રથ આંકવા કૃષ્ણ બેઠા. ભગવાનને કોઈની શેષ રમતો સેજેની કામ મારું હું દેખાય, મારું કેવું લાગે, સારથીનું કામ કરવા. અને કૃષ્ણની જીવનમાં જો કે રામના જીવનમાં જો કે સ્વામિનારાયણ, કોઈ બી ભગવાનનો અવતાર હોય, એના જીવનમાં કરુણા, દયા, ભાવ અને સમર્પણ તમે જો અદ્ભુત લાગે. એક કૃષ્ણના બે પાત્રો તમે આમ જુઓ ને, એક અર્જુન અને બીજો સુદામો. આ બેની આગળ કૃષ્ણ ભગવાન આમ ઝૂકી જાય. હું ભાગવતની કથા કરતો એટલે મને આમ સુદામાનો પ્રસંગ આમ રૂવાડા બેઠા કરી દે. એક બાજુ ગરીબથી ગરીબી આમ આટો મારી ગયેલી એવો સુદામો, ખાવા અન્ન મળે નહીં, પહેરવા કપડું મળે નહીં, ભવડો મારી ગયેલી ગરીબી સુદામાને. અને એક બાજુ કૃષ્ણ દ્વારિકાના રાજા તરીકે આમ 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 જો તો દ્વારિકાની શોભા જોવાની નગરીની, એમાં કૃષ્ણના મહેલ, વાત જવા દો.
અને જ્યારે સુદામા કૃષ્ણ ભગવાન સુદામા કૃષ્ણ ભગવાન પાસે જાય, આમ એના પત્ની એમ કહે ને કે તમે એવું કરો ને, તમારા મિત્ર અહીંયા બાજુમાં દ્વારકા રહે છે તો તમે જાઓ ને. સુદામા કહે પણ હું માગવા તો ન જાઉં, માગવું ને મરવું બે સમાન છે. પણ મેં એવું સાંભળ્યું છે કે કૃષ્ણને તો કોઈ ભાવથી ફૂલ અર્પણ કરે ને તોય રીઝીને એના ભંડાર ભરી દે છે, એની પાસે માગવું નથી પડતું. તમે એકવાર જાઓ. અને સુદામા જાય છે તો આમ આમ આપણા દેશની સંસ્કૃતિને મહાનતાઓ જો. સુદામા કહે છે કે અમે બે એક સાથે ગુરુકુલમાં ભણેલા, હું ઉંમરમાં મોટો ને એ નાનો, એટલે મારે મારા નાના મિત્ર પાસે જવું હોય ખાલી હાથે ન જવાય, કાંઈક મને ભેટમાં તો લાવી દે તો હું ભેટ લેતી લેતો જાઉં. એની પત્ની સુશીલા કે ભેટમાં દીધા જેવું હોય છોકરાને ન ખવડાવો. અને તેથી એમ તમે બધા જાણો છો બાજુવાળાને અહીંયાથી એ બે મુઠ્ઠી ચાર મુઠ્ઠી પૌવા લાવી દીધા ચોખાના, અને પોટલી લઈને સુદામા ઉપડ્યા. અને જ્યાં આમ દ્વારકા નગરી જોઈને ત્યાં સુદામો આમ જોતો જ રહ્યો. ઓહો હો હો, કર્મની ગતિ બહુ ન્યારી છે. ગહના કર્મણો ગતિ. એક ગુરુકુલમાં હારે લાકડા કાપવા જાતા હતા, આજ ઈ ક્યાં ને હું ક્યાં. નથી ઘણીવાર આપણે કહેતા કોઈ માણસ બહુ મોટો શેઠ બની ગયો હોય ને રૂપિયાવાળો બની ગયો હોય અને એક હજી ત્રણ પૈડાવાળો ટેમ્પો હાંકતો હોય ને એને તમે એમ કહો ફલાણા, હવે ભાઈ અમે બધા એક ઘંટીએ હીરા ગણતા હતા, એક ઘંટીએ અમે બધા હીરા ગણતા. ભાઈ એ ગહતા હતા તે દોની વાત જુદી, પણ અટાણે આપણે ક્યાં ને ઈ ક્યાં. હા, એમ સુદામાને એમ થયું કે માળું ઓહો, આ એક ગુરુકુલમાં લાકડા કાપવા હારે જતા હતા. મારે પ્રસંગ એટલો કેવો છે કે સુદામા દ્વારપાલોને એમ કીધું ને કે મારે કૃષ્ણને મળવું છે. એટલે ઓલા કે તમારા જેવા અહીંયા હાંજ પડે હતર આવે, જોઈએ એટલી દક્ષિણા માગી લ્યો, મળવા ન મળે. એટલે સુદામા કહે છે કે ભાઈ મારે કાંઈ દક્ષિણા નથી જોતી, મારે એને મળવું છે. ને ભાઈ એમ ન મળે તમને, ચા કરતાં કેટલી ગરમ હોય. ઘણીવાર મોટા વ્યક્તિઓ મળવા દેતા હોય પણ હેઠેવાળા ન મળવા દે, એટલે ના પાડે. અને સુદામાએ ત્યારે એટલું કીધું હતું કે હું એનો મિત્ર છું. મિત્રની વાત આવીને ત્યાં તો દ્વારપાલો દાંત મીડ્યા કાઢવા, આ હુક લકડી એનો મિત્ર. અને ત્યારે સુદામા એટલું કીધું કે એકવાર જઈને ખાલી તમે એટલું કહો પોરબંદરથી સુદામા આવ્યો છે અને જો મને રજા આપે તો હું આવીશ, નહીંતર હું અહીંથી પાછો જતો રહીશ. અને જ્યારે જય અને કૃષ્ણને કીધું એટલું, આમ હિંડોળે હિંચકતા હતા ભગવાન, અને જઈને કીધું કે પોરબંદરથી સુદામા આવ્યા છે, હિંડોળેથી ઠેકડો માર્યો, માથેથી મુગટ પડી ગયો, ખેસ હેઠો પડી ગયો, દોડતા કૃષ્ણ હેઠે આવ્યા અને સુદામાને બાથમાં ઘાલીને ભેટી પડ્યા. ભાઈ આ તમે આમ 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 જોવો તો ખરા, એ આ કૃષ્ણથી થાય, મારા ને તમારાથી ન થાય ભાઈ. આ આ ગરીબી ને અમીરીનું મિલન હતું. અને ભગવાને પોતાને સુદામાનું બાવડું પકડીને લઈ ગયા, પોતાના ઢોલીએ બેહાડ્યા, પોતે હેઠે બેઠા અને સુદામાના પગ ધોઈ અને પોતે ચરણામૃત પીધું. ભાઈ, મેં આ રુસ્તમબગમાં ચરિત્ર કંડાર્યું છે ભાગવતનું, એટલા માટે કે ખબર પડે ભગવાન ભક્તને કેટલા આધીન છે ભાઈ. તો ભગવાનના જીવનમાં આપણે આ જોઈએ. મારે તમને બધાને એટલી વિનંતી કરવી છે કે તમે રૂપિયાવાળા ગમે એટલા થાવ બહુ સારું. હું કોઈને ગરીબ ઈચ્છતો નથી, હું કોઈને આ લોકમાં જે જે પણ મોળા ઈચ્છતો નથી, પણ મારું એટલું કહેવું છે કે જીવનમાં ઈશ્વરનો દ્રઢ આશરો પણ રાખજો. એક સમય એવો આવશે કે તેથી ભગવાન સિવાય આપણું કોઈ નહીં હોય. મરણ પથારી હશે કે એ અંતકાળની પથારી હશે, તેથી ઈશ્વર સિવાય આત્માનો ઉદ્ધારક કોઈ નથી. અને એટલા માટે કૃષ્ણએ આખી ગીતા અર્જુનને આત્મજ્ઞાન દેવા માટે જ કહી છે. અને એટલા માટે આત્મા, આપણે બધા આત્મા છીએ, આ શરીર નથી. આવા શરીરો તો ચોરાસી લાખ પ્રકારના મેં તમે અબજો વખત ધારણ કર્યા ભાઈ. આજે મનુષ્યનું શરીર છે મારી તમારી પાસે, કાલ પશુનું, પક્ષીનું, જીવનું, જંતુનું, ગમે એવા શરીરો આવ્યા જ કરશે, આવ્યા જ કરશે. જ્યાં સુધી આત્માની મુક્તિ ન થાય ત્યાં સુધી આત્મા ભટકતો રહે. અને ભવ ભટકણમાંથી મુક્તિ પામવા માટેનું કોઈ એક શરીર હોય તો એ ઓનલી માનવનું શરીર છે. માનવનું શરીર મળ્યા પછી આ શરીર વ્યસનોમાં વ્યર્થ ન ગુમાવવું, પાપમાં વ્યર્થ ન ગુમાવવું, અનીતિમાં કે હરામનું ખાવામાં વ્યર્થ ન ગુમાવવું. આ શરીર દ્વારા આની સ્મશાનમાં રાખ થાય એ પહેલાં આ હાથ દ્વારા ઈશ્વરની માળા કરી લેવી, આંખ દ્વારા ઈશ્વરના દર્શન કરવા, ચરણ દ્વારા ઈશ્વરની પ્રદક્ષિણા કરવી અને આત્મા દ્વારા પરમાત્માનું ધ્યાન ધરી લેવું. સાર તો આ છે ભાઈ. આ તો મારે સીધું કેજીનું, મારે સીધું કોલેજનું ભણાવવું ક્યાંથી? પહેલાં તો કેજી બી એકડા તો આવડવા જોઈએ ને, પછી આપણે એકત્રીસા ભણાવી શકીએ, એકવીસા, અગિયારાસા, એ તો બધું પછી આવે. અને એટલા માટે વાલા ભક્તો, જ્યાં લખવું હોય ત્યાં લખી રાખજો. આ દુનિયામાં જીવાત્મા જ્યારે જાય ત્યારે એકલો જાય, આવે ત્યારે એકલો આવે, હારે કાંઈ ન જાય. અને જિંદગી શરૂઆત મારે તો એટલી કેવી છે કે આ કથા દ્વારા એટલી નક્કી કરજો, જો આ પાંડવો અને કૌરવો બેયનું જીવન આમાં વર્ણવાતું આવે, એક એક ગમે એટલી વિપત્તિ આવી તો પાંડવોએ કોઈ દી ધર્મ છોડ્યો નહીં અને આવડાણે કોઈ દી ધર્મ પાળ્યો નહીં.
અને બેયના પરિણામ તમે જો, પાંડવો અને કૌરવોના. કૌરવોની આખી જિંદગી બીજાને નડવામાં જ ગઈ, બીજાને હેરાન કરવામાં, કાવતરા કરવામાં, છળ કરવામાં, દગા કરવામાં જિંદગી વ્યતીત થઈ ગઈ. જિંદગી તો બધાને મળી છે, આવડે મહેકાવતા તો જિંદગી ગુલજાર છે, સમજો તો રોશની, નહીં તો અંધાર છે. અને અંધારામય જિંદગી જીવી. અમુક અમુક માણાની જિંદગી જુઓ ને, પાપમય જાય છે. આંખ દ્વારા નકરું ન જોવાનું જોયા કરે, જીભ દ્વારા ન ખાવાનું ખાધા કરે, કાન દ્વારા ન સાંભળવાના નકરા ગાણા સાંભળ્યા કરે, હાથ દ્વારા ન કરવાના પાપ કર્યા કરે. રાત દાડો એનું જીવન પાપમય અનાચારમય જ જાતું હોય છે. એ જિંદગી વ્યર્થ છે. આજથી જ નક્કી કરી લઈએ, આપણા જીવનમાં ક્યારેય કોઈ ખોટું પાપ ન થવું જોઈએ, ખોટું કોઈને હેરાન ન. પહેલો નિયમ ઈ. અને કોઈને દુઃખી ન કરવા, હેરાન ન કરવાની શરૂઆત ઘરેથી કરવી. હા, શરૂઆત ઘરેથી કરવી. હા, આપણી શેરીનું કૂતરું હોય ને એને ખોટા પાણા ન મારવા. શરૂઆત અહીંથી કરવી. કોકને હેરાન કરવા, સાસુ બાજુ નકરી દીકરાની વહુને હેરાન જ કર્યા કરતી હોય ને તો એ દુર્યોધન જ કહેવાય. બોલવાનું નહીં હો, સમજવું ખાલી. આવી જાય આવા માણસો. અને એક વાત મારે છેલ્લી તમને એ કરવી છે કે કૃષ્ણ ભગવાનને હસ્તિનાપુરનું રાજ નહોતો જોતો, કૃષ્ણ ભગવાનને કોઈ પાંચ પૈસા નહોતા જોતા, એને કાંઈ કૌરવોની હારે દ્વેષ નહોતો. કૃષ્ણએ આ કાર્ય આખી આમ ગીતા સંભળાવીને અઢાર દિવસ સુધી જાણે કે કૃષ્ણ પોતે લડતા હોય ને એમ એણે યુદ્ધ એટલા માટે કર્યું કે દેશમાં કોઈ દેશદ્રોહી માણસો હોય, ખરાબ માણસો હોય, એનો વિનાશ થવો જોઈએ અને રાજ ધાર્મિક માણાના હાથમાં આવવો જોઈએ. કૃષ્ણને નહીતર કાંઈ લેવા દેવા નહોતા. કૃષ્ણને શું હતું ભાઈ? બલરામની જેમ યાત્રામાં જઈ શકતા હતા, પણ કૃષ્ણએ નક્કી કર્યું કે મારા દેશની, આ દેશની જનતા હસ્તિનાપુરની તો જ સુખી થાય જો યુધિષ્ઠિરના હાથમાં રાજ આવશે, દુર્યોધનના હાથમાં હશે તો બધા દુઃખી થાય. અને મને મને એટલા માટે આ છેલ્લી તમને દેશભક્તિની હું વાત કરું છું કે મારા ભારત દેશના એક એક યુવાન, પ્રભુ ભક્તિ તો હોવી જોઈએ, આપણામાં દેશભક્તિ હોવી જોઈએ. આપણે આપણા નિજી સ્વાર્થો છોડી અને મારા દેશનું ભલું કેમ થાય એ પ્રયત્ન કરવા જોઈએ. કેવલ ગવર્મેન્ટ સારું નહીં કરી શકે. એક ડૉક્ટર હોય તો ડૉક્ટરે વિચાર કરવો કે મારા દ્વારા હું મારા ભારત દેશની જનતાનું કેટલું ભલું કરી શકું. એક શિક્ષક વિચારે કે હું મારા દ્વારા આ મારા ભારત દેશનું કેટલું ભલું કરી શકું. અને અમારા ટકા કરેલા સાધુય વિચારે કે ભગવું પહેર્યું છે તો અમારાથી આ દેશનું ને જનતાનું ભલું કેટલું થઈ શકે.
નકરી આ જિંદગી કંઈ ખાઈ પીને હુવા રહેવા માટે થોડી છે ભાઈ, ભોગ ભોગવવા માટે થોડી છે. એ તો ગધેડા થાય ને તેદી પત્ની તો મળવાની, છોકરાએ મળવાના, ખાવાનું મળવાનું. ભૂંડડાનો દેહ આવ્યો હોય ત્યારે તે પાંચ, અરે પંદર પંદર તો છોકરા હોય રભડા જેવા. આપણે તો બેમાં થાકી ગયા હો. પંદર પંદર છોકરા અને આમ આમ પરિવાર તમે આમ જો રબડા જેવો. અને સવારમાં ઉઠીને અમારા જેતપુરમાં તો આમ ગટરું ખુલ્યું એટલે મેં જોયેલું કથા વખતે આમ સરસ સીધા સીધા ગરમ ગરમ ભજીયા ખાતા હોય બધાય, તાવડામાંથી તળાતા જતા હોય સીધે સીધા, એક કોઈ ભૂંડણું મોળું નહીં, એક કોઈ ભૂંડણું. તમે આમ વિચાર કરો, ખાવાનું પીવાનું હુવાનું પત્ની પતિન પુત્ર પરિવારને આ તો બધું જે જન્મમાં જાવ ત્યાં બધે મળે. આ માણાનો દેહ મળ્યો કાં પ્રભુ ભક્તિ, કાં ગુરુ ભક્તિ, કાં માતૃ પિતૃ ભક્તિ અને કાં દેશભક્તિ. પણ મારે ખેડૂતોને વિનંતી કરવી છે, વિદુર નીતિ એમ બોલે, ખેતીનું ધ્યાન સ્વયં પોતે રાખવું જોઈએ. પેલા માણસો પોતે ખેતી કરતા હતા એટલે કાંઈક મળતું હતું, અને હવે નકરું મજૂરો પાસે કરાવીએ તો ખેતીમાંથી એટલું મળે નહીં. કોઈ બી ધંધો કરીએ ને એ પોતે જાતે ધ્યાન દેવું પડે. આ મારે મહાભારતની કથા કરવી છે, એ મારે જાતે બધું વાંચવું પડે ને મહેનત કરવી પડે. એ આવડાને હોપી દઉં તો એમ ન થાય ભાઈ, એ આપણે બી ધ્યાન. મને આજે ખેડૂતનો પત્ર આવ્યો હતો ગામડેથી, મને કે સ્વામી આ આ બધા નકરી દવાઓ છાંટે છે, કોઈ અનાજ કે કોઈ ફળ ફૂલ ખાદ્ય જેવું રહેવા નથી દેતા. વરજાંગ જાળિયાના ખેડૂતનો પ્રશ્ન હતો પત્ર મને. તો મારે એટલું કહેવું છે કે આખા ગામના જો બધા ખેડૂતો મળે કે ભાઈ આપણે શુદ્ધ અનાજ આપણી ભારત દેશની જનતાને આપવું, અને બધા સરવાળે નક્કી કરે કે આપણે દવાઓ હવે બધા, આમાં કેવું છે કે જેટલી તમે છાંટતા જાઓ ને એટલી નવી જીવાયતું આવ્યા જ કરવાની. હા, પહેલાંના જમાના આપણે જોયા છે કોઈ પ્રકારની દવાઓ નહોતા છાંટતા, દેશી ખાતર નાખતા હતા. આમ તમે આમ ફિલ્ટરનું કામ કેવું હતું, આખો પરિવાર એક ખાડ ગાળી હોય એમાં જાય, ઢોર બધા ફરજામાં જાય ને એ બધું ભેળું થાય ને એ બધું ખાતર લઈને ખેતરમાં નાખે, માંડવી તમારે જામી જાતી ત્યાં. આમ જો ભાઈ, દેશી ખાતર, દેશી બધી વાત. આજે નકરી દવાઓ દવાઓ કરી અને અનાજ ને બિયારણ, આમાંથી માણસોને કેન્સર મળ્યા છે ખાવા. શાકભાજી ચોખ્ખું મળે નહીં, અનાજ ચોખ્ખું મળે નહીં. અમારે એક ગામડામાં કોકાઓની બાજુમાં એક બાપા હતા, એ કે મેં સ્વામિનારાયણની કંઠી બાંધીને ત્યારથી મેં નિયમ લીધો કે મારા ખેતરમાં કોઈ દી દવા નહીં છાંટું. પાંત્રીસ વર્ષ મેં મારા ખેતરમાં દવા ન છાંટી. કે સ્વામિનારાયણ ભગવાને વચનામૃતમાં શિક્ષાપત્રીમાં કીધું કોઈ જીવ પ્રાણી માત્રની હિંસા ન કરવી, અને એ આધારે એ બાપાએ પાંત્રીસ વર્ષ દવા ન છાંટી. અમારે અહીં અહીં રણિયાળાનો એક જુવાન છે મનહર, એના ભાગની દસ વીઘા ખેતરમાં જમીન આવી, એના બાપાને કે મારા ખેતરમાં તમે દવા ન છાંટતા. એના બાપા કે પણ બટા દવા છાંટ્યા વિના પાક નહીં આવે. એ કે મારા ભાગમાં જે છે ભગવાન મને દે, પણ મારા ખેતરમાં તમે દવા ન છાંટતા.
નહીં છાંટવા દેતો છોકરો. બધા, મારું એવું કેવું છે, એક બે નહીં, બધા મળીને કે આપણે આ દેશની લોકોને આપણે શુદ્ધ અનાજ અને શુદ્ધ શાકભાજી આપી.